નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો. આજે ગેસ સિલિન્ડરના ભાવમાં રાહત મળી છે. ચૂંટણી પહેલાં ગેસ સિલિન્ડરના ભાવ ઘટાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સતત 3 મહિનાથી વધતા ભાવના ટ્રેન્ડ પર આજે બ્રેક લાગી છે. 1 એપ્રિલ 2024ના રોજ ગેસ સિલિન્ડરની કિંમતમાં 30.50 રૂપિયા પ્રતિ સિલિન્ડરનો ઘટાડો કરવામાં આવ્યો છે. જોકે આ ઘટાડો કોમર્શિયલ ગેસ સિલિન્ડર પર કરવામાં આવ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં વધારો. આજના સોનાના ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટ ગુણવત્તાવાળા 1 ગ્રામ સોનાનો ભાવ 6360 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં 85 રૂપિયાનો ફેરફાર થયો છે. તેમજ આજના સોનાના ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટની ગુણવત્તાવાળા 8 ગ્રામ સોનાનો ભાવ 50,880 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં 680 રૂપિયાનો ફેરફાર થયો છે. આ સિવાય 22 કેરેટની ગુણવત્તાવાળા 10 ગ્રામ સોનાનો ભાવ 63,600 છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં 850 રૂપિયાનો ફેરફાર થયો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આંધી વંટોળ સાથે ત્રાટકશે વરસાદ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી કે ગુજરાતમાં એપ્રિલ મહિનામાં વાતાવરણમાં પલટો આવશે. એપ્રિલ મહિનામાં વરસાદ આવશે, સાથે જ વાતાવરણમાં આંધી વંટોળનું પ્રમાણ વધશે. એપ્રિલ માસથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. આ કારણે એપ્રિલના બીજા સપ્તાહમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રેલવે મુસાફરો માટે ખુશખબર. ટ્રેનમાં મુસાફરી કરી રહેલા લાખો મુસાફરો માટે રાહતના સમાચાર છે. નવા નાણાકીય વર્ષની શરૂઆત સાથે જ રેલવેએ રેલવે મુસાફરોને ભેટ આપી છે. રેલવેની જાહેરાતથી હવે જનરલ ટિકિટનું બુકિંગ સરળ થઈ ગયું છે. 1 એપ્રિલથી રેલવેએ જનરલ ટિકિટના પેમેન્ટને લઈને નવો નિયમ જારી કર્યો છે. રેલવેના આ નિર્ણયથી જનરલ ટિકિટ સાથે મુસાફરી કરતા લાખો રેલવે મુસાફરોને સુવિધા મળશે. રેલવે મુસાફરોને આજથી જનરલ ટિકિટ બુક કરવામાં સરળતા રહેશે. તમારે ટિકિટની ચૂકવણી માટે રોકડ અથવા ફેરફારની ચિંતા કરવાની જરૂર રહેશે નહીં. તમે યુપીઆઈની મદદથી સરળતાથી ટિકિટ ખરીદી શકશો. 1 એપ્રિલથી રેલવે જનરલ ટિકિટના પેમેન્ટ માટે ડિજિટલ ક્યુઆર કોડને પણ મંજૂરી આપવામાં આવી છે. મુસાફરો યુપીઆઈ દ્વારા સામાન્ય ટિકિટ ખરીદી શકશે. દેશના ઘણા રેલવે સ્ટેશનો પર તેની શરૂઆત કરવામાં આવી છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કપાસના ભાવમાં ફૂલ તેજી. મિત્રો, ગયા વર્ષની જેમ આ વર્ષે પણ માર્કેટ યાર્ડમાં ખેડૂતોના કપાસના ભાવ ખૂબ જ સારા એવા મળ્યા છે અને કપાસના ભાવ સારા એવા હોવાથી ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો છે. ત્યારે અગાઉ સૌરાષ્ટ્રની મોરબી માર્કેટ યાર્ડમાં કપાસનો મહત્તમ ભાવ 8055 રૂપિયા, જ્યારે સરેરાશ ભાવ 7590 રૂપિયા અને ન્યૂનતમ ભાવ 7125 રૂપિયા જોવા મળ્યો હતો. અહેવાલની શરૂઆતમાં જ આપને કહી દઈએ કે કપાસના ભાવ ક્વિન્ટલ દીઠ પ્રમાણે બતાવવામાં આવ્યા છે. આગળ બીજી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ શું છે તેના પર જો નજર કરવામાં આવે તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસનો મહત્તમ ભાવ 8000, જ્યારે સરેરાશ ભાવ 7650 અને ન્યૂનતમ ભાવ 7000 રૂપિયા હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બેંક લોકરના નવા નિયમો. બેંક લોકર માટે અરજી કરતી વખતે તમારા માટે બેંકમાંથી કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. બેંકો ઈ કેવાયસી વગર લોકરની પરવાનગી આપતી નથી. કેવાયસીને કારણે લોકર ભાડે લેનાર ગ્રાહકોની તમામ વિગતો ઉપલબ્ધ છે અને જ્યારે તેઓ લોકરને એક્સેસ કરે છે ત્યારે તેઓને તેના વિશે માહિતી મળે છે. આનાથી પારદર્શિતા પણ જળવાઈ રહે છે, એટલે બેંક લોકર માટે કેવાયસી કરાવવું જરૂરી છે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.